જય શ્રી કૃષ્ણ. આજે હું પાછો મારો નવો વિડીયો લઈને આવી ગઈ છું. જેને કોઈ લાઇક, શેર કે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે લોકો કરી લેજો, તેથી મારા દરરોજ નવા વિડીયો જોવા મળે. દુબઈની સાડીથી આપણે આજનો વિડીયો ચાલુ કરીએ છીએ. હું તમને આ બતાવું છું થોડીક સાડી. આમાં નવી નવી ડિઝાઇનો દર વખતે અલગ અલગ ડિઝાઇનો જ આવે છે, એક સરખી બીજી ડિઝાઇન આવતી નથી. તમને દસ પંદર પીસ બતાવું છું સાડીમાં. ફ્લાવર પ્રિન્ટ, વેલવાળી ડિઝાઇન, એ વર્ષોથી આ પ્રિન્ટ આ જ દુબઈની સાડીમાં આ જ પ્રિન્ટ આવે. આપણી ઇન્ડિયાની સાડીમાં આ પ્રિન્ટ ના હોય, એટલે ગમે એ કદાચ આમાં તમે જોતા હોય તોય તમને આઈડિયો આવી જાય કે આ સાડી દુબઈની છે.
આ વેલવાળી ડિઝાઇન કહેવાય. આ દુબઈની સાડીમાં મેઇન ડિઝાઇન આવે, આ ઊભી વેલ આવે. પછી આ ઓલ ઓવર પ્રિન્ટ આવે. આ પ્રિન્ટ એ આવે આ સાડીમાં વધારે ઓલ ઓવર. આ એ ઓલ ઓવર પ્રિન્ટ છે. સાડી સાડા પાંચ મીટર પૂરી આવે, બ્લાઉઝ ન આવે. કોક સાડીમાં જ માઇનોર સેકન્ડ નીકળે, બાકી આખી સાડી ફ્રેશ જ સાડી હોય. પછી તમને હું સાંધાવાળી સાડીમાં બતાવું, તમને ડોલા સિલ્કમાં સાંધામાં બતાવું. ઘણો માલ સાંધાવાળી સાડીમાં એ આવી ગયો છે. આ એ બે વખત બતાવું છું, એટલે તમને કોઈને ડિઝાઇન ગમે તો જોજો. હવે આ ડોલા સિલ્કમાં બતાવું છું. બધી બાંધણી ડિઝાઇન, પટોળા ડિઝાઇન, બધી અલગ અલગ, ઘણી આમાં બધી અલગ અલગ ડિઝાઇન જ હોય. લેરિયા હોય, પટોળા હોય. આ બાંધણી, આ લેરિયા ડિઝાઇન, ઘણા આમાં લેરિયા ડિઝાઇન ને બાંધણીના ને અલગ અલગ ફ્લાવર પ્રિન્ટ, બધી અલગ અલગ ઘણી ડિઝાઇનો આમાં આવે છે. પછી તમને હવે એક સ્મૂથ કાપડમાં બતાવું, વેટલેસમાં બતાવું.
આ વેટલેસના કલર છે બધા, પ્રિન્ટેડ સાડી, સ્મૂથ કાપડ આવશે. આ બધી અલગ અલગ ડિઝાઇન, એકદમ સ્મૂથ કાપડ આવશે. બધી એવી સાડીના જ સાંધા આવશે, કંપનીની સાડી બધી. આમાં એ બાંધણી, ઝીણી ડિઝાઇન જાજી આવશે ડિઝાઇન આમાં બધી અલગ અલગ. પછી તમને હવે ભારે સાડીમાં થોડીક બતાવું ડિઝાઇનો. આમાં બધી અલગ અલગ ઘણો માલ છે પ્રિન્ટેડ સાડીમાં, કારણ કે વિડીયામાં બધી સાડી તો આપણે આવી રીતના ખોલીને ન બતાવી શકીએ. ડોલા સિલ્કમાંય ઘણો માલ છે, પછી મલ કોટનમાં છે, એટલે બધી અલગ અલગ ઘણો આમાં ઘણી મટીરિયલમાં માલ આવ્યો છે સાંધા સાડીમાં. પછી બાંધણી, સ્મૂથ કાપડમાં બાંધણીમાં એક નવી ડિઝાઇન એવી છે. પછી બ્લાઉઝ, આ એના કલર. પછી ગાળા બોર્ડરમાં પટોળામાં એક સરસ ડિઝાઇન આવી છે. હું તમને એ કલર બધા જરાક અડધા અડધા ખોલીને બતાવીશ. કલર બધા સરસ છે. ગાળા બોર્ડરમાં પટોળું કહીએ, હાથી મોર ડિઝાઇન આવશે. આ એનો પલ્લુ છે ને આ બ્લાઉઝ આવશે. એના કલર પાંચ કલર આવ્યા છે આના. રાણી ગુલાબી, ઝેરી લીલો, ડાર્ક મહેંદી, ડાર્ક મહેંદી, ઝેરી લીલો, રાણી ગુલાબી, પછી આ બીટ કલર ને આ છે રામા કલર. આ પાંચ કલર. પછી ગાળા બોર્ડરમાં સ્મૂથ કાપડમાં એક પ્રિન્ટ આવી છે, ગાળા બોર્ડર છે. આ પાલવ આવશે, આ બ્લાઉઝ આવશે, એકદમ સ્મૂથ કાપડ ને આ ગાળા બોર્ડર. આ એમાં કલર આવશે ઝેરી લીલો, રાણી ગુલાબી, મહેંદી, મજંટા, આ રામા કલર. કુલ પાંચ કલર. આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ ને એક આ છ કલર. છ કલરનો સેટ. નવો જ બધો માલ આવેલો છે. જે કોઈ પણને ભારેમાં સાંધાવાળી સાડી, આમાં બહુ ઝાઝી આ સાડી આવેલી છે, બીજા વિડીયામાં હું બતાવીશ. પછી સાંધા સાડીમાં ઝાઝો માલ આવેલો છે એકસો સાહીઠમાં, હેવી સાડીમાં પ્રસંગમાં પહેરાય એવી સાડી બધી, અને ગાળા બોર્ડરમાં, પટોળા, લગડી પટ્ટામાં બધામાં ફૂલ માલ આવેલો છે. એટલે જે કોઈને લેવી હોય તો વહેલા તકે કોન્ટેક કરો, અમારી ઘરે આવો જોવા માટે. ને જે ડ્રેસમાં એક રનિંગમાં નવી ડિઝાઇન આવી છે, લાસ્ટ બતાવી દઉં. કોટન ઉપર છે એ, એમાં ત્રણ ચાર કલર છે. પછી બાંધણીમાં એક ડિઝાઇન આવી છે, રિયોનમાં ત્રણ ચાર ડિઝાઇન છે એમાં. રિયોન બાંધણીના ડ્રેસ છે આ. લોકોએ વીડિયો લાઈક છે અને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો. જય શ્રી કૃષ્ણ. ડ્રેસ તો બતાવી.